આપણે બેટરી એટલે કે ટોર્ચ લઈએ, ટોર્ચ ચાલુ કરીએ તો એમાંથી પ્રકાશ આવે, પણ જ્યાંથી ટોર્ચમાંથી પ્રકાશ આવે છે એને તમે તમારા બે હાથ વડે ઢાંકી દો તો એ પ્રકાશ તમને જોવા મળતો નથી. તમારો જે હાથ એને પ્રકાશને ઢાંકી દીધેલો છે, જેવો તમે હાથ હટાવશો એટલે પ્રકાશ ફરી દેખાશે. સૂર્ય પણ ઘણી વખત દેખાતો નથી. સૂર્ય ઉગે છે અને આથમે છે, પણ જો પાણી ભરેલા કાળા વાદળો કે સાદા વાદળો જો સૂર્ય આગળથી પસાર થાય તો સૂર્યનો પ્રકાશ આપણને મળતો નથી. ચોમાસામાં આપણે ખાસ જોઈએ છે. એટલે સૂર્ય તો હોય છે જ, એનો પ્રકાશ પણ હોય છે, પણ એ વચ્ચે વાદળો આવી જાય છે એટલે આપણે પ્રકાશ જોતા નથી. બેટરીમાંથી પ્રકાશ આવતો હોય છે અને આવતો રહે છે. એ આપણે જ્યારે હાથ મૂકવામાં આવે છે ત્યારે જોઈ શકતા નથી, હાથ ખસેડવામાં આવે તો આપણે જોઈ શકીએ છીએ. એટલે બેટરીના પ્રકાશનું પણ અસ્તિત્વ છે અને સૂર્યના પ્રકાશનું અસ્તિત્વ છે, પણ આપણને એ સૂર્યનો પ્રકાશ અને બેટરીનો પ્રકાશ દેખાતો નથી, કારણ કે બેની વચ્ચે મનુષ્યને જોવાનું અને એ સૂર્ય કે બેટરી વચ્ચે એક આવરણ આવી જાય છે. એ આવરણ એ પ્રકાશને ઢાંકી દે છે, એટલે આપણે એ સૂર્યપ્રકાશ કે બેટરીના પ્રકાશને જોઈ શકતા નથી. આ જ વાતને ભગવાન આ શ્લોકમાં કહે છે. વૈશ્વિક ચેતનાનો અપરિવર્તનશીલ સ્વ અસ્તિત્વ અદૃશ્ય પ્રકાશ સર્જનના સ્વપ્ન પડછાયા પાછળ છુપાયેલો રહે છે. આપણે જોઈએ છે કે લૌકિક કે આધ્યાત્મિક સઘળું મનુષ્યના મનમાં જ રહેલું હોય છે. ઘણા દાખલાઓમાં તે છતું થતું નથી, પણ અણછતું રહે છે. જ્યારે તેના ઉપરનું આવરણ ધીમે ધીમે દૂર કરવામાં આવે ત્યારે આપણે કહીએ છીએ કે આપણે શીખીએ છીએ. આવરણ દૂર કરવાની આ પ્રક્રિયા દ્વારા જ્ઞાન પ્રાપ્તિમાં આગળ વધાય છે. જે માણસ ઉપરથી આ આવરણ દૂર ખસતું જાય છે એ અધિક ને અધિક જ્ઞાન પ્રાપ્ત કરતો જાય છે. જે માણસ ઉપર એ આવરણ ગાઢ થઈને પડેલું રહે છે તે અજ્ઞાન છે. જે માણસ ઉપરથી આવરણ સંપૂર્ણ દૂર થયું છે તે સર્વવિદ છે, સર્વજ્ઞ છે. એ જ વાત આ શ્લોકમાં ભગવાન કહે છે. ભગવદ્ ગીતાનો અધ્યાય 7મો શ્લોક 25મો. નાહમ પ્રકાશઃ સર્વસ્ય યોગમાયા સમાવૃતઃ મૂઢોયમ નાભિજાનાતિ લોકો મામ જમ વ્યયમ. Gujarati માં જો આ શ્લોકને આપણે કહીએ તો, હું મૂર્ખ તથા અલ્પબુદ્ધિવાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રગટ કરતો નથી. તેમના માટે હું મારી અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહું છું અને તેથી તેઓ જાણતા નથી કે હું અજન્મા તથા અવિનાશી છું. બીજા શબ્દોમાં જો આ શ્લોકને કહીએ તો પોતાની યોગમાયા વડે ઢંકાયેલા હું સૌને પ્રત્યક્ષ નથી થતો, માટે અજ્ઞાની જન સમુદાય મુજ અજન્મા અને અવિનાશી પરમેશ્વરને ઓળખી શકતો નથી, એટલે એ મને જન્મ મરણશીલ એમ સમજે છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન અને મનુષ્ય એ બેની વચ્ચે ભગવાને જે માયાનું આવરણ રાખેલું છે, એટલે મનુષ્ય ભગવાનને જોઈ શકતો નથી. જોઈ શકતો નથી એટલે કે સમજી શકતો નથી. જો આપણે જ્ઞાન ભગવાનને જ્ઞાન ગણીએ અને મનુષ્યને અજ્ઞાન કહીએ તો આ જ્ઞાન અને અજ્ઞાન વચ્ચે એક આવરણ છે. મનુષ્ય અજ્ઞાનમાંથી જ્ઞાન તરફ જવું હોય તો એ આવરણને તોડવું પડે. આપણે જોઈએ છે કે કોઈ પણ વસ્તુ શીખવી હોય તો એ એક જ ધડાકે શીખી શકાતી નહીં, એને ધીરે ધીરે શીખાય છે. કોઈ પણ વસ્તુમાં પારંગત થવું હોય તો એ પારંગત થવામાં ધીમે ધીમે આગળ વધાય છે. એ એટલે કે એ દરેક આવરણ જે હોય છે, પ્રગતિના પંથના આવરણ, મનુષ્યના 0થી 100 સુધી જવામાં તમારે 99ને ક્રોસ કરવા પડે. એવી રીતે તમે 0થી તમારી પ્રગતિના પંથે જવા માટે જુદા જુદા વચ્ચે આવતા અવરોધો ગણો કે આવરણ ગણો, એને દૂર કરો તો તમે તમારી વસ્તુમાં સક્સેસ પામો, તમે સફળતા પામો. એ જ વસ્તુ અહીં છે. અજ્ઞાની મનુષ્ય અને જો ભગવાનને ઓળખવો હોય, ભગવાનને જાણવો હોય, ભગવાનને પામવો હોય તો ભગવાન અને અજ્ઞાનની વચ્ચે, એટલે જ્ઞાન અને અજ્ઞાનની વચ્ચે જે માયાનું આવરણ ભગવાને ઢાંકીને બેઠા છે એને તમારે ખસેડવું પડે. આ શ્લોકમાં ભગવાન આ જ વસ્તુ કહે છે. સામાન્ય રીતે કહીએ છીએ કે જો ભગવાન સર્વવ્યાપી છે તો બધા કેમ પ્રકટ થતા નથી? આ પ્રશ્ન ઘણા લોકો વારંવાર પૂછવામાં આવે છે. એનું કારણ એ છે કે એ પોતાની શક્તિ બ્રહ્માંડ ભ્રમણા અર્થાત યોગ માયાથી ઢંકાયેલો છે, તેથી તે બધા દ્વારા દેખાતા નથી. જેમના માટે તીવ્ર ભેદભાવથી પડદો ખેંચાય છે તેઓ તે દ્રશ્યમાન થાય છે. માણસ અને ભગવાન વચ્ચે વૈશ્વિક ભ્રમણાનો જે પડદો છે, જ્ઞાન અને અજ્ઞાન વચ્ચે જે પડદો છે, એમાં ત્રણ ગુણો છે. એક સત્વ, રજસ અને તમસથી બનેલી માયા. તમસનો પડદો શ્યામ છે, રજસનો પડદો લાલ છે અને સત્વનો પડદો શુદ્ધ સફેદ છે. આમ ત્રિવિધ પડદો પ્રફુલ્લિત પરમાત્માને ઢાંકી દે છે, જેથી ભક્ત તીવ્ર સાધના દ્વારા પડદા પછી પડદો ફાડી નાખે છે અને તેમના પાછળની વાસ્તવિકતા અંતિમ સત્ય તરીકે પ્રગટ થાય છે.
તમામ આધ્યાત્મિક વસ્તુનો હેતુ માણસ, મનુષ્ય અને ભગવાન વચ્ચેનો અવરોધો દૂર કરવાનો છે. એટલે કે ભગવાનને જોવાનો, પામવાનો કે ઓળખવાનો છે. જ્ઞાનથી, અજ્ઞાનથી જ્ઞાન તરફ, એટલે મનુષ્યનો ભગવાન તરફનો જે છે એ રસ્તો એ આધ્યાત્મિક છે અને એ એમાં રહેલા વચ્ચે રહેલા આ ત્રણ ગુણો, માયાવી ગુણોના પડદાને તોડીને આગળ જવાય છે. આપણે જોઈએ છે કે ભગવાનને ઉત્પન્ન કરવો અથવા બનાવવાનો નથી, એ તો પહેલેથી છે અને રહેશે. બધામાં શાશ્વત ચેતના સિદ્ધાંત. સમસ્યા ફક્ત માયાના જે પડદા છે એને દૂર કરવાની છે. માયાની શક્તિ અને તે કેવી રીતે પાર કરી એ આગળ આપણને ભગવાને છઠ્ઠા અધ્યાયના 14મા શ્લોકમાં પણ જણાવ્યું હતું. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન યોગ માયા શબ્દ વાપરે છે. ભગવાન તે યોગ માયાથી સમાવૃત છે. આપણે જોયું તો ચોથા અધ્યાયના છઠ્ઠા શ્લોકમાં પણ ભગવાને આત્મા માયા કહી હતી, જે યોગ શક્તિની ભગવાનની દિવ્ય ગુણો સાથેની સ્વયં મનુષ્યાદિ રૂપમાં પ્રગટ થાય છે, પણ લોકદ્રષ્ટિમાં જરણ મરણ કરનાર સાધારણ મનુષ્ય જેવા પ્રતીત થાય છે. તે જ માયા શક્તિનું નામ આ યોગ માયા છે. ભગવાન જ્યારે મનુષ્ય આદિ રૂપમાં અવતરણી થાય છે ત્યારે જેમ કોઈ બહુરૂપી કે અન્ય વેશ ધારણ કરીને લોકોની સામે આવે છે, પોતાનું અસલી સ્વરૂપ છુપાવી રાખે છે, એ જ પ્રમાણે ભગવાન પોતાની આ યોગ માયાને ચારે બાજુ વિસ્તાર કરી પોતે તેમાં છુપાયેલા છે. આ જ એમનું યોગ માયાથી સમાવૃત થવું એવું કહેવાય છે. અહીં ભગવાન કહે છે કે પોતે યોગ માયાથી છુપાયેલો છે અને સામાન્ય મનુષ્ય દ્રષ્ટિએ માયાના પડદાની પેલી બાજુ જોઈ શકતો નથી. તેથી અધિકાંશ મનુષ્યો તેઓએ પોતાના જેવા સાધારણ મનુષ્ય માને છે. તેથી ભગવાન સૌ માટે પ્રત્યક્ષ નથી થતા. જો ભગવાનના પ્રેમી ભક્તો છે, તેમના ગુણ, પ્રભાવ, સ્વરૂપ, લીલાના પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ ધરાવે છે, જેમને ભગવાન પોતાનો પરિચય આપવા ઈચ્છે છે, માત્ર તે લોકો માટે ભગવાન પ્રત્યક્ષ થાય છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન આપણને સમજાવે છે કે હું અવિનાશી છું, હું જન્મ મરણ રહિત છું, છતાં પણ હું પ્રગટ થાઉં છું અને પાછો હું પ્રગટ થાઉં છું ને અંતર્ધાન થાઉં છું, એવી લીલા કરું છું. હું અવતાર લઉં છું ત્યારે અજન્મા હોવા છતાં પણ અવતાર લઉં છું અને અંતર્ધાન થઈ જાઉં છું.
સામાન્ય રીતે સૂર્ય ભગવાન ઉગે, ઉદય થાય, આપણી સામે આવી જાય, સાંજ પડે એટલે અસ્ત થાય, એટલે આપણા નેત્રોની સામેથી ઓઝલ થઈ જાય. એવી જ રીતે ભગવાન પ્રગટ થાય અને અંતર્ધાન થાય. સૂર્ય જેમ સૂર્યોદય થાય, સૂર્યાસ્ત થાય, તેમ ભગવાન પ્રગટ થાય અને અંતર્ધાન થાય. પણ અજ્ઞાની લોકો છે, જે અજ્ઞાની લોકો છે એ એવું માને છે કે ભગવાન જન્મ લે છે, જન્મ લઈને પછી એ મરી જાય છે. જેને આપણે પ્રગટ થયા અને અંતર્ધાન કે એ લોકો એ સામાન્ય ભાષામાં જન્મ મરણ માને છે. ભગવાન જન્મ લે છે, મરણ પામે છે, એટલે એ ભગવાન ભગવાન નથી એવું માને છે. એ એમના જેવા સામાન્ય મનુષ્ય માને છે. આવી વ્યક્તિઓ અજ્ઞાની હોય છે. ભગવાનને અજ અને અવિનાશી ન માનવાનું કારણ ભગવાનની જે સહજ આત્મીયતા છે તેને ભૂલી તેને શરીરને પોતાનું માની લીધું. આ શરીર હું જ છું ને આ શરીર મારું છે, એટલે એમની સામે એક પડદો આવી જાય છે. એટલે એ પડદાના, એટલે પડદો એટલે જ્ઞાન ને અજ્ઞાન વચ્ચેનો પડદો, એટલે અજ્ઞાનતાનો પડદો, એને લીધે ભગવાનને જન્મ મરણવાળા સમજે છે. એ વાત મૂળ મનુષ્યો માટે પણ કીધી છે. મૂળ મનુષ્યો મને એટલે કે ભગવાનને અજ અને અવિનાશી નથી જાણતા, કારણ કે એક તો યોગ માયાને લીધે ભગવાન ઢંકાયેલા હોય છે, અને બીજું કે એમની મૂર્ખતા ગણો કે મૂઢતા છે. સામાન્ય રીતે જોઈએ કોઈ એક ઘર હોય, શહેરમાં હોય, જો રાજા કિલ્લેબંધી જાહેર કરે તો મનુષ્ય પોતાના ઘરમાંથી તો બહાર નીકળી શકે છે, શહેરમાં ફરી શકે છે, પણ શહેરની બહાર જઈ શકતો નથી, કારણ કે રાજાએ કિલ્લેબંધી કરી હોય છે, એટલે કિલ્લાની બહાર જવાય નહીં, એટલે કે શહેરની બહાર જવાય નહીં. કારણ કે શહેરની બહાર જવું એ રાજાની પરવાનગીથી જ થાય અને રાજાની આદેશ વગર થઈ શકે નહીં. પણ રાજા તમારા ઘરમાં દરવાજો તોડીને આવી શકે, પ્રવેશી શકે. એટલે જે મૂર્ખ માણસો છે, જે મૂઢ માણસો છે, એ ભગવાનની નિત્ય સ્વરૂપને જાણી શકતા નથી. એ ભગવાનને જન્મવાળો ને મરવાવાળો માને છે, એ અવિનાશી છે, અજન્મા છે, એવું એ સમજી શકતા નથી. કારણ કે એમની પાસે અજ્ઞાનતા હોય છે, એમની પાસે જ્ઞાનનો અભાવ હોય છે. જેમ જેમ મનુષ્ય શીખે છે, જેમ જેમ ભગવાનને જાણે છે, જેમ ભક્તિ તરફ ધીરે ધીરે વધે છે, ત્યારે એ ભગવાનને જાણી શકે છે અને ભગવાનને જાણવાથી એને ભગવાન વિશે ખબર પડે છે.
આગળ ભગવાન કહે છે કે બધાની સામે, અર્થાત એ મૂળ સમુદાયની સામે હું ભગવાન રૂપે પ્રગટ થતો નથી, કારણ કે તેઓ મને અજ અવિનાશી ભગવત સ્વરૂપે જાણવા કે માનવા જ ઈચ્છતા નથી, પરંતુ તેઓ મને સાધારણ મનુષ્ય માનીને મારી અવહેલના કરે છે. આથી આવા મૂળ વ્યક્તિ આગળ હું કેવી રીતે પ્રગટ થઉં? કારણ કે તે તો મને અજ અવિનાશી માનતા નથી, મને જન્મ મરણવાળો છું અને પાછો હું યોગ માયાથી છૂપો રહેલો છું, સામાન્ય મનુષ્યની માફક રહું છું. એટલે આવા વ્યક્તિઓ જે મૂળ વ્યક્તિઓ છે એ મને ખરેખર ઓળખી શકતા નથી, મારામાં વિશ્વાસ કે શ્રદ્ધા રાખી શકતા નથી. અહીં ભગવાન સર્વસ્વ શબ્દનો સંદર્ભ ફક્ત અજ્ઞાનીઓ માટે જ હોવો જોઈએ. ભગવાન માયાથી ઢંકાયેલા છે, તે માત્ર દ્વૈત દ્રષ્ટિથી છે. પરમાત્મા પાસે એવો કોઈ પડદો નથી જેનાથી એ ઢંકાઈ જાય. નિષ્કલંક શુદ્ધ સર્વોચ્ચ બુદ્ધિ છે. પડદો ફક્ત વ્યક્તિગત જીવ માટે છે. વાદળો કોઈપણ સમયે સૂર્યને અસર કરી શકતા નથી. તે હંમેશા તેજસ્વી છે અને તેજસ્વી રહેશે. વાદળના આવરણોનો નીચે રહેલા લોકોના દ્રષ્ટિકોણથી છે, પણ પરમ ભગવાન સાથે પણ એવું છે. યોગમાયા સમાવૃત વાક્યનું એક અલગ અર્થઘટન કેટલાક વિવેચકો કરે છે. એટલે કે વિવેચકો પણ આને અર્થનો બીજો અર્થ છે. તેઓ મુધાહ ભ્રમિત માટે યોગ્ય વિશેષણ તરીકે લેવામાં આવે છે. એનો અર્થ એ થાય છે કે માયાની ભ્રામક શક્તિથી ઢંકાયેલું અજ્ઞાન જગત ભગવાનના શાશ્વત સ્વરૂપને જોઈ શકતું નથી. અજ્ઞાનીઓ સામાન્ય રીતે માયાને મજબૂત કરે અને પોતાને બાંધવા માટે મજબૂત બેડીઓ બાંધે છે. વાસના, વિષયોમાં પ્રેમ, ઇન્દ્રિયાનંદની તૃપ્તિ, લોભ, દ્વેષ આ માનવતાના મનને દુઃખી કરે છે, ત્રાસ આપે છે અને શુદ્ધતા અને આત્મનિયંત્રણ ડિસ્કાઉન્ટ પર રાખે છે. વિશ્વમાં અશાંતિ એ માણસોનું વાદળછાયું બુદ્ધિને કારણે છે, જો શાંતિ અને આશીર્વાદનું રહસ્ય ઓળખતા નથી, સમજી શકતા નથી. આધ્યાત્મિક જીવન, આંતરિક સ્વતંત્રતા ઘણા લોકો માટે વ્યવહારિક રીતે અશક્ય બની ગઈ છે, કારણ કે લોકો જે વાતાવરણમાં રહે છે તે સંવેદના, આકર્ષણ, વિચલિત તત્વોથી ઝેરી છે. ટૂંકમાં ભગવાન આ શ્લોકમાં જે બુદ્ધિહીન મનુષ્યો ભગવાનને નથી માનતા એના વિશે વાત કરે છે. ભગવાન અવતાર કાળમાં બધાની સામે પ્રગટ થતા હોવા છતાં તેમની સાથે તેઓ પ્રગટ થતા નથી. વાસ્તવમાં ભગવાન અપ્રગટ રહેવા માંગતા નથી, ઈચ્છતા પણ નથી.
પણ ભગવાન પૃથ્વી પર એટલે કે જગતમાં જરૂરિયાત મુજબ અવતાર લે છે અને એ અવતાર પણ અલૌકિક જ હોય છે. આ અવતાર મનુષ્ય માટે લે છે. જ્યારે પૃથ્વી એટલે કે ધરતી ઉપર પાપ વધી જાય છે અથવા પાપીઓ પણ વધી જાય છે, ત્યારે એમનો નાશ કરવા ભગવાન જન્મ લે છે. ભગવાન તો અજન્મા છે, પણ મનુષ્ય રૂપે માત્ર અવતાર લે છે, અવતાર ધારણ કરે છે અને અવતારણ કરી છેલ્લે અંતર્ધાન થઈ જાય છે. આપણે મૂર્ખ લોકો, મૂઢ લોકો એને જન્મ મરણમાં સમજી લે છે અવતારને, અને એ અવતાર લે છે અને અવતાર લીધી પછી અંતર્ધાન થઈ જાય છે. એને આપણે જન્મ મરણનો એક ચક્ર માની લે છે. એવા આપણે મૂર્ખ છે. એ મૂર્ખતાને લીધે ભગવાનને ઓળખી શકતા નથી. ભગવાન પ્રાપ્તિ, ભગવત પ્રાપ્તિ આપણને નડે છે. ભગવાન અહીં આગળ કહે છે કે શ્રદ્ધા અને પ્રેમના અભાવને કારણે ભગવાનના ગુણ, પ્રભાવ, સ્વરૂપ, લીલા, રહસ્ય તેમજ મહિમાને નહીં જાણનાર સાધારણ અજ્ઞાની મનુષ્યો એવા ભ્રમમાં પડ્યો રહે છે કે શ્રી કૃષ્ણ પણ અમારા જેવો મનુષ્ય છે, અમારી જેમ જન્મે છે અને મરણે છે. એ સમજી શકતા નહીં કે કૃષ્ણ જન્મ મૃત્યુથી અતીત નિત્ય સત્ય વિજ્ઞાનંદન સાક્ષાત પરમેશ્વર છે. આપણે જોયું છે કે મહાભારતમાં જ્યારે દૂત બનીને કૃષ્ણ ભગવાન જાય છે, દુર્યોધનની દુર્બુદ્ધિ અને શકુનીની ચાલાકીઓ પણ ભગવાનના સ્વરૂપને ઓળખી શકતા નથી. એ ભગવાનને સામાન્ય માણસ સમજે છે. શિશુપાલે પણ ભગવાનને સામાન્ય માણસ ગણ્યો હતો. જ્યારે કૃષ્ણ સમાધાન માટે ગયા હતા એક દૂત બનીને, ત્યારે દુર્યોધને એમને સામાન્ય માણસ ગણી એમને લોખંડની જંજીરથી બાંધવાનો પ્રયત્ન કર્યો હતો. આ લોખંડની જ્યારે બાંધવાનો પ્રયત્ન કર્યો હતો, એટલે શકુની કે દુર્યોધન કે શિશુપાલ, આવી અજ્ઞાની મૂઢ વ્યક્તિઓ ભગવાનના સાચા સ્વરૂપને ઓળખી શક્યા નહોતા, કારણ કે ભગવાનની આગળ માયાનું આવરણ હતું. જે ત્રણ રજ ગુણો છે, રજ, તમસ અને એ ગુણોથી ઢંકાયેલા છે ભગવાન, અને એ ગુણોને આપણે પાર કરી શકતા નથી. એટલે દુર્યોધનને પણ એ ગુણોનો જે પડદો છે એ કાઢી શક્યો નહીં, એ નીકાળીને જોઈ શક્યો નહીં. એટલે એણે ભગવાનને પકડવાનો પ્રયત્ન કર્યો અને પ્રયત્નમાં ભગવાને પોતાનું સાક્ષાત દિવ્ય સ્વરૂપનું દર્શન આપ્યા. પણ આખા દરબારમાં વિદુર અને ભીષ્મ પિતા બે જણ જ ભગવાનના વિરાટ સ્વરૂપને જોઈ શક્યા, રિયલ સ્વરૂપને જોઈ શક્યા, કારણ કે બંને ભગવાનના ભક્ત હતા, જ્ઞાની હતા અને ભગવાનને જાણતા હતા. એ જાણતા હતા કે ભગવાન કૃષ્ણ એ ભગવાન છે, એ અવતાર રૂપે અહીંયા આવ્યા છે. ભગવાન અવિનાશી છે, અજન્મા છે, એમનું મૃત્યુ કે જન્મ થતો નથી. પણ એ અહીં મહાભારતમાં, એટલે મીન્સ એ ગાળમાં મહાભારતના યુદ્ધ માટે પાપીઓનો નાશ કરવા માટે અવતાર લીધો છે. એ જ્ઞાન ભીષ્મ અને વિદુર બંને જોડે હતું, એટલે બંનેને ભગવાનના દિવ્ય દર્શન થયા હતા, ભગવાનના દિવ્ય સ્વરૂપના દિવ્ય દર્શન થયા હતા. બાકી રહેલા તમામ જે દરબારમાં બેઠા હતા એમને ભગવાનના દર્શન ના થાય, કારણ કે ભગવાનનું તેજ એટલું બધું હતું. એ તેજ ભગવાનના સાચા ભક્ત કે ભગવાનના ભક્તને જ ખબર પડે. એ તેજ છે કે માયાના આવરણને તોડીને ભગવાનનો ભક્ત જે જ્ઞાની છે, જે જાણે છે, જે મૂઢ નથી, એ ભગવાનને ઓળખી શકે છે. એ વાત આ શ્લોકમાં ભગવાને આપણને કરી છે.